નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યમાં વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થશે. સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે ખેડૂત મિત્રો, ધીમે ધીમે વાદળો બંધાય હોય તેવું જોવા મળી રહ્યું છે. કેટલાક વિસ્તારોમાં ભેજના પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે સાથે એકાદ બે સિસ્ટમ આગામી દિવસોમાં સક્રિય થશે. જાણીતા હવામાન નિષ્ણાંત શ્રી અંબાલાલ પટેલે વરસાદને લઈને પણ મોટી આગાહી કરી છે. તેમની આગાહી પ્રમાણે સમગ્ર ગુજરાતમાં હવે આગામી અઠવાડિયુંની અંદર વરસાદી માહોલ જોવા મળશે. આ વર્ષે તેમની આગાહી પ્રમાણે ચોમાસું સારું એવું જોવા મળશે. વાવણી લાયક વરસાદમાં તેમજ આગળ જતાં સારો એવો કૂવા ભરાઈ જાય અને ઉનાળા સુધી પાણી હાલે એવો સારો એવો વરસાદ થશે, જેના કારણે ખેડૂતોને ઉનાળા દરમિયાન પણ ખેતી કરી શકશે. એના લીધે આ વર્ષે ટીટોડીના ઈંડાના એંધાણ પણ સારા એવા બતાવી રહ્યા છે કે ચોમાસું સારું એવું જશે, વાવણી લાયક વરસાદ થશે, કૂવાઓ ભરાશે અને ખેડૂતોમાં ખુશખુશાલી જોવા મળશે. તેમજ આ વર્ષે શીંગનું વાવેતર વધારે થશે, કારણ કે શીંગના પાકમાં સારો એવું ફાયદોકારક થાય તેવી પણ વરસાદી આગાહી છે. તો હવે ખેડૂત મિત્રો, આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે આઠ તારીખના રોજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં ઘેરાવો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, રાધનપુર, પાલનપુર સુધીના કેટલાક વિસ્તારો, કચ્છ જિલ્લામાં સા ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર અને ભચાઉ સુધીના કેટલાક વિસ્તારો. સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાજકોટ, અમોદ, ગોંડલ, ભરૂચ, રાજપીપ, ભાનવડિયા સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં પણ, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, અમોદ, રાજપીપળા, બોડેલી, વ્યારા સહિત સમગ્ર રાજ્યમાં હવે ધીમે ધીમે આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ હવે આગામી અઠવાડિયુંમાં જોવા મળશે, કારણ કે હવે વરસાદી માહોલ ધીમે ધીમે જામતો હોય તેવું વાતાવરણમાં લાગી રહ્યું છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ બપોર પછીના સમયગાળા દરમિયાન બંધાયેલું જોવા મળી રહ્યું છે. તેનું મુખ્ય આહવાન એ કહેવા માગે છે કે હવે આગામી અઠવાડિયાની અંદર વરસાદી માહોલ જોવા મળશે. જોકે અગાઉ કહ્યું એ પ્રમાણે આ વર્ષે ખેડૂતોને સારો એવો ચોમાસું જશે, જેથી કરીને ખેડૂતોને ઉનાળા દરમિયાન જે કવામાં પાણી ટકતું નહોતું એવું આ વખતે નહીં થાય. આ વખતે સારો એવો વરસાદ થશે, એના કારણે ઉનાળામાં પણ ખેડૂતો ખેતી કરી શકે એવો સારો એવો વરસાદ થશે. તેમજ આ વર્ષે હવામાન નિષ્ણાતોની મોટી આગાહી પ્રમાણે થોડી એવી પવનની ગતિમાં પણ વધારો જોવા મળશે. અમુક દિવસો દરમિયાન પવનની ગતિમાં તેજમાન જોવા મળશે. તેમજ એકાદ બે સિસ્ટમો પણ સક્રિય હવે થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર.